આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન નવા પદાધિકારીઓ મળ્યા છે. જુનાગઢ શહેરના મેયર તરીકે ધર્મેશ પોશિયા, ડેપ્યુટી મેયર તરીકે આકાશ કટારા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે પલ્લવીબેન ઠાકરની આજે નિમણૂક કરવામાં આવી છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. ગત 18 ફેબ્રુઆરીએ જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના પરિણામ આવ્યા બાદથી જુનાગઢના નવા પદાધિકારી કોણ હશે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી હતી. જો કે મેયર પદ માટે જે નામોની ચર્ચા ચાલી રહી હતી તેનાથી વિપરીત પ્રદેશ ભાજપે વોર્ડ નંબર 4ના યુવા કોર્પોરેટર ધર્મેશ પોશિયાની પસંદગી થતાં સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. જુનાગઢના મેયર તરીકે યુવાન કોર્પોરેટર ધર્મેશ પોશિયાની પસંદગી થઈ તો બીજી તરફ ડેપ્યુટી મેયર તરીકે વોર્ડ નંબર 9ના સૌથી યુવાન અને પ્રથમ વખત ચૂંટણી જીતેલા આકાશ કટારાની પસંદગી કરાઈ હતી, જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે વોર્ડ નંબર 10ના મહિલા કોર્પોરેટર પલ્લવીબેન ઠાકરની જવાબદારી અપાઈ છે. જુનાગઢ મહાનગરપાલિકાના નવા પદાધિકારીઓ જનરલ બોર્ડમાં વિધિવત હોદ્દાના શપથ લીધા હતા. જોકે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પદને લઈને 3થી 4 નામ ખૂબ જ ચર્ચામાં હતા, જેમાં વોર્ડ નંબર 11ના શૈલેષ દવે, વોર્ડ નંબર 9ના મનન અભાણી અને વોર્ડ નંબર 9ના પલ્લવીબેન ઠાકરના નામ ખૂબ જ ચર્ચાતા હતા. તેની વચ્ચે ભાજપ હાઈકમાન્ડે સૌ કોઈને ચોંકાવી યુવાન લેઉવા પાટીદાર કોર્પોરેટર ધર્મેશ પોશિયાને જુનાગઢના નવા મેયર તરીકે જાહેર કર્યા છે. આ સિવાય પ્રથમ વખત ચૂંટણી લડીને કોર્પોરેટર બનેલા માલધારી સમાજમાંથી આવતા 22 વર્ષના યુવાન આકાશ કટારાને ડેપ્યુટી મેયર તરીકે પસંદગી કરવામાં આવી છે. ત્યારે સાંભળીએ પલ્લવીબેન ઠાકર અને આકાશ કટારાએ શું કહ્યું.
આજે જુનાગઢ કોર્પોરેશનનું ચૂંટણી પછી પ્રથમ બોર્ડ મળ્યું, તેમાં mayor, deputy mayor, standing chairman તેમજ સ્ટેન્ડિંગ કમિટીની ઘોષણા કરવામાં આવી, જેમાં મારી સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સન તરીકે પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો અને મને આજે જવાબદારી આપી છે, તેમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પાર્ટીના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ, શ્રી વિનોદભાઈ તેમજ જુનાગઢના પાર્ટીનું નેતૃત્વ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, આપણા વડીલ અને પોરબંદર જિલ્લાના પ્રભારી શ્રી પ્રદીપભાઈ ખીમાણી, અમારા વડીલ અને મારા મોટા ભાઈ શ્રી નિર્ભયભાઈ પુરોહિત તેમજ પાર્ટીના જે કોઈ પણ વડીલો છે તેણે આ જવાબદારી મારી ઉપર મૂકી છે, ત્યારે હું તેમનો ખૂબ આભાર પ્રગટ કરું છું. અને આગામી દિવસોમાં જુનાગઢ એ વિકાસની ગતિ કરી જ રહ્યું છે અને એમાં વધારે વિકાસ કેમ થાય ને લોકોના સ્વપ્ન કેમ સાકાર થાય, પાયાની સુવિધાઓ કેમ જે કાંઈ પણ જ્યાં ક્યાંય પણ ખૂટે છે ત્યાં આ ખૂટતું પૂરવાની અમારી ઈચ્છા હશે, અમારી નેમ હશે. જુનાગઢ એ ઐતિહાસિક નગરી છે, એટલે એ રીતે પણ એનો કઈ રીતે વિકાસ થાય, જુનાગઢ એ સાંસ્કૃતિક નગરી છે તો એ રીતે જુનાગઢનો કઈ રીતે આગળ ઉપર વિકાસ થાય એવા આયોજનો હાથ ધરીશું. સર્વે કોર્પોરેટરોને સાથે લઈને, શહેરના નામાંકિત લોકોને સાથે લઈ અને આ આયોજન કરીશું. અને લોકોની સુખાકારી માટે પણ ઘણા આયોજનો છે, એ વિચાર છે, પણ આ બધું બધાને સાથે લઈ અને સૌના સાથ અને સૌના વિકાસ વિશ્વાસ થકી આગળ ઉપર વિકાસની ગાડીને આગળ લઈ જશું. બસ આ જ અમારું સ્વપ્ન છે. ભારત માતા કી જય.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, આપણા જુનાગઢના લોક લાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ, લોક લાડીલા સંસદ સભ્ય રાજેશભાઈ, જુનાગઢના પ્રભારી શ્રી મુકેશભાઈ, સમગ્ર જુનાગઢ મહાનગર શહેરની ટીમ અને જે મારા ઉપર આ કળશ ઢોળવામાં આવ્યો છે એ ભારતીય જનતા પાર્ટીના ડેપ્યુટી મેયર તરીકે જે મને પસંદગી કરવામાં આવી છે, જુનાગઢના સારામાં સારા કાર્ય અને પ્રજાલક્ષી કાર્ય કરશું અને છેવાડાના માનવીનું કાર્ય કરી આપશું એ મારી ખાતરી છે. હું ગ્રેજ્યુએટ કરેલ છે, મારી 23 વર્ષની ઉંમર છે, 25 વર્ષ મારા ફાધર હતા, 15 વર્ષ મારા કાકા હતા અને નવમી ટર્મ મારી આવેલ છે, જે ભારતીય જનતા પાર્ટી પસંદગી કરેલ છે. અને ભારતીય જનતા પાર્ટીએ 2009માં મારા ફાધરને ડેપ્યુટી મેયર બનાવ્યા હતા અને 2025માં પ્રથમ વખત હું જયારે ચૂંટણી આવેલો હતો ત્યારે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ રાખી ડેપ્યુટી મેયર તરીકે જે કળશ મારી ઉપર ઢોળવામાં આવ્યો છે તે પ્રજાના સારા કાર્ય કરી અને જુનાગઢ મહાનગરને સારામાં સારું મહાનગર બનાવશે એ ખાતરી આપું છું.
ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.